gujaratમાં ફરી એકવાર શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. અમરેલીમાં શિક્ષણ જગતને લાંછન લગાડતો કિસ્સો સામે આવ્યો છે. શાળાના શિક્ષક વિરુદ્ધ બે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. શાળાના શિક્ષક વિરુદ્ધ બે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આરોપી શિક્ષક 8 દિવસથી ઓફિસમાં બોલાવી દુષ્કર્મ આચરતો હોવાનો આરોપ કર્યો છે. આરોપી શિક્ષક મહેન્દ્ર પટેલ વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો છે. પોલીસે આરોપીની અમરેલી તાલુકામાંથી ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી 9 વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.